નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વીડિયો જોઈએ છે લાલ કિતાબના ભેદ ભરમ. તો ભેદ અને ભરમ આપણે જો સમજીએ, એને ચોખ્ખા કરીએ, એમાંથી જે ભેદ રહેલો કે જે ભરમ રહેલો છે એને આપણે દૂર કરીએ તો ચોક્કસ આપણે આપણા જીવનમાં સારી સમજ કેળવી શકીએ અને થનારી જે ઘટનાઓ છે એને આપણે અટકાવી શકીએ. ખરાબ ઘટના અટકાવી શકાય, સારી ઘટનાનો લાભ વધારી શકાય. તો આજે છે ને, આજે આપણે લાલ કિતાબમાં એક એવા ભેદ ભરમ રહેલા છે જેને આપણે જો સમજીએ તો આપણે એક ગંભીર માંદગીમાંથી બચી શકીએ. તો આજે એવી એક યુતિ કહું, surya mangal ને budh. surya mangal ને budh જ્યારે કુંડળીમાં કોઈ પણ સ્થાનમાં ભેગા થાય ત્યારે આપણે શું અસર આવે છે, કયા કયા રોગ થવાની શક્યતા છે, એનો ભેદ આપણે આજે જાણીએ. ઘણા બધા લોકો આવે છે કે ભાઈ માંદગી આવી, શરીરમાં ગાંઠ થઈ, શરીરમાં ગાંઠ થઈ એમાં સડો આવ્યો, કેન્સર થયું, મોઢામાં, શરીરના કોઈ પણ ભાગમાં, સ્ત્રીઓને છે તો સ્ત્રીઓને છાતીમાં બ્રેસ્ટ કેન્સર થવું, ઘણા બધા કેન્સરના પ્રકારો છે. પણ આજે surya mangal budh, હવે આ યુતિ લાલ કિતાબમાં બહુ મહત્ત્વની કહેવાય છે. લાલ કિતાબમાં એનો ઉલ્લેખ છે કે ભાઈ તમે એક સાથે ત્રણ વ્યક્તિને જવાબ આપી શકો એવું વ્યક્તિત્વ બને, ચોક્કસ બને. surya પ્રભાવ, mangal આપણી હિંમત અને budh આપણી બુદ્ધિ. પણ આ જ યુતિ જ્યારે બીજી રીતથી જોઈએ તો એ આપણે નુકસાન કરતા પણ સાબિત થાય. mangal લોહી, budh નસ બે ભેગા થાય છે તો આપણા શરીરમાં નસોમાં લોહીના જે બ્લોકેજ આવે, નાની નાની ગાંઠ બને, ટિશ્યુ બને, બ્લોક થાય, લોહી જાડું થાય, આવી ઘટનાઓ આપણે આ યુતિથી મળતી હોય છે. mangal લોહી budh નસ, તો નસમાં જ્યારે લોહીનો ટિશ્યુ બને, એની ગાંઠ બને, ત્યારે આપણી શરીરમાં જે લોહીની પ્રવાહની ગતિ છે એ અટકે, અને એ અટકે ત્યારે આપણે મુશ્કેલી પડે. દુખાવો થવો, સોજો ચડવો, ત્યાં ગાંઠ થવી, અને surya ભેગા છે તો સૂર્યની ગરમીથી એ ગાંઠમાં કંઈક નાની મોટી તકલીફો આવે, ઇન્ફેક્શન આવે, સડો આવે ને એ છેલ્લે કેન્સરમાં રૂપાંતરિત થાય.
તો આ વસ્તુને આપણે બહુ જ સંભાળીને વિચારવાની, જોવાની, જાણવાની છે ને એમાંથી બચવાનું છે. સૂર્ય મંગળ ભેગા થાય એટલે વૈદિકમાં અંગારક યોગની ઉપમા આપવામાં આવે છે અને એને શાંત કરવાની વિધિ બતાવાય છે. પણ મંગળ બુધ ભેગા થાય ત્યારે શું? મંગળ બુધ ભેગા થાય ને ત્યારે બહુ જ મોટા રોગ થવાની શક્યતાઓ છે અને ગંભીર રોગ થવાની શક્યતા. અમારે ત્યાં લાલ કિતાબ બને તો મંગળ બુધની યુતિ હોય તો અમારા કુંડળીના જે જાણકારી આપવાના જે એ છે પાનાઓ, એની પર એક જગ્યા પર લખેલું હોય કે ભાઈ મંગળ બુધ ગંભીર બીમારી, અને એમાં સાથે લખેલું હોય shani rahu જૈસા. rahu ઇન્ફેક્શન, અને ઇન્ફેક્શન આવે એટલે આપણને તકલીફ પડે પડે ને પડે. તો મિત્રો, આ જે યુતિ છે ને સૂર્ય મંગળ બુધ, એને ફક્ત અંગારક સમજીને બેસી નહીં રહો, એનું નિવારણ કરો, લાલ કિતાબને ઓળખો, એની જાણકારી લો, લાલ કિતાબ જાણનારા માણસ પાસે એના ઉપાય સમજો, એની રીત રસમ જાણો અને એના ઉપાય કરો. હવે મેં તમને કીધું મંગળ લોહી, બુધ નસ અને સૂર્ય એ છે આપણા શરીરની ગરમી, બરાબર? તો જે અગ્નિ તત્વ છે આપણા શરીરમાં તે સૂર્યથી જોડાયેલું છે. તો એને આપણે કઈ રીતે મેન્ટેન કરવું જોઈએ, કઈ રીતે સમજવું જોઈએ, એની જાણકારી આ ભેદભરમના વિડીયોમાં હું તમને આપું. તો સૌથી પહેલાં તો આ યુતિ જેની બી કુંડળીમાં છે ને તેના માટે ચોકસાઈ એ રાખવાની કે આવા લોકોએ શરીરમાં કોઈ પણ જગ્યા પર નાની સરખી ગાંઠ જેવું દેખાય તો તરત એનું ચેકઅપ કરાવવું જોઈએ, ડાક્ટરની સલાહ લેવી જોઈએ, લાલ કિતાબના નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. પાછળથી રોગ વધે અને મોટું નુકસાન થાય તે પહેલાં આ કામ કરી લેજો. હવે કુંડળીમાં આ યુતિ છે ને ઘણી વખત એવા સ્થાન પર જઈને બેસે જ્યાં મંગળ ખરેખર પરેશાન કરે. ચોથા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, બારમા સ્થાનમાં, ત્યારે તકલીફ વધી જાય. તો અહીંયા આપણે ચોકસાઈ રાખવાની છે અને એને ઉપાયથી એને નિર્મૂળ કરવાના છે. એ યુતિ આપણે નુકસાન ન પહોંચે એની કાળજી આપણે અવશ્ય રાખવી જોઈએ. તો મિત્રો, જ્યારે જ્યારે બી આપણા જીવનમાં ગંભીર માંદગી આવે અથવા આ મેં કીધું એવી ઇન્ફેક્શન, ગાંઠ, લોહીનો ટિશ્યુ, તો આ બધી બાબતોને જીવનમાં પહેલેથી ઓળખી અને એનું નિરાકરણ આપણે કરીને ચાલવું જોઈએ.
હવે આ યુતિ જ્યારે હોય ને ત્યારે સૌથી પહેલાં તો આપણે આપણા લોહીની જાણકારી મેળવવી જોઈએ કે ભાઈ લોહીમાં કોઈ ખરાબી નથી, આપણા શરીરમાં કોઈ જગ્યા પર ટિશ્યુ નથી, આપણું પ્રેશર બરાબર રહે છે, આપણા યુરિનલ પાર્ટ બરાબર છે, યુરિન આપણે બરાબર થાય છે. આ બધી સાવધાનીઓ પહેલેથી જ ચેક કરવી ને પછી આગળ ચાલવું જરૂરી દેખાય. તો મિત્રો, જ્યારે લોહી ખરાબ થાય ત્યારે આપણે સૌથી પહેલાં ચેકઅપ કરાવીએ તો એમાં લાલ કણ ઓછા છે, સફેદ કણ ઓછા છે, પ્લેટલેટમાં કોઈ ગરબડ છે, એની જાણકારી લઈને એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ, બરાબર? હવે લાલ કિતાબમાં આ બધી વસ્તુઓ અમે કુંડળી જોઈને, કુંડળીના ગ્રહો કયા સ્થાનમાં કઈ ડિગ્રીમાં કઈ રીતે બેઠા છે, કોની દ્રષ્ટિ છે, કોની એની પડોશીની દિવાલ ઊભેલી છે, એ બધી વસ્તુની જાણકારી જોયા પછી અમે આમાં આગળ વધીએ. તો અહીંયા સાવધાની જરૂર રાખજો, નહીં તો તમારી તકલીફ વધી શકે છે. લોહી લોહી મંગળથી જોડાયેલું છે, budh નસથી જોડાયેલી. તો આપણા શરીરમાં જ્યારે લોહીની ખરાબી આવે તો આપણી કુંડળીમાં mangal કયા સ્થાનમાં બેઠેલા છે એની જાણકારી લઈ એના ઉપાય સમજીને કરવા જોઈએ. હવે budh budh નસ છે, budh પણ આપણી કુંડળીમાં બીજા સ્થાનમાં ખરાબ થઈ શકે છે, આઠમા સ્થાનમાં, નવમા સ્થાનમાં, દસમા સ્થાનમાં, બારમા સ્થાનમાં, આ બધા સ્થાનનો budh એટલો સારો નથી કહેવાતો અને એ budh આપણને નુકસાન આપે છે. તો અહીંયા આ સ્થાન પ્રમાણેના બુધને ઓળખી ને એના ઉપાય કરશો તો ચોક્કસ તમારા શરીરની નસો યોગ્ય રીતે કામ કરતી રહેશે અને એનાથી નુકસાન નહીં થાય. પણ જો મિત્રો આ યુતિ છે અને તમે આનો ભોગ બની ગયા છો તો સૌથી પહેલાં ડાક્ટરની સલાહ લો ને યોગ્ય લાલ કિતાબનો જાણકાર માણસ હોય ને એની સલાહ લઈ ને તમારા ગ્રહોની ઓરા તમારે રિપેર કરવી જોઈએ, તો ચોક્કસ તમને આ રોગમાંથી ફાયદો મળે. હવે આ જો તમને નાની નાની ગાંઠો થઈ છે અથવા લોહીમાં કંઈ ટિશ્યુ બને છે ને લોહીના પરિભ્રમણમાં મુશ્કેલી આવે તો એક સરસ ઉપાય બતાવું છું. એક તાંબાનો લોટો લો, એમાં લીલા મગ ભરો, ઉપર તાંબાનું ઢાંકણ, કલાઈ કે પિત્તલના વેલ્ડિંગથી ટાંકા મારીને એને પેક કરવાનો અને આ વસ્તુ માથા પરથી ઓવારી સાત વાર ઓવારીને પાણીમાં વહાવવાનું. આટલા ઉપાય કરો તો ચોક્કસ તમને સારું પરિણામ પ્રાપ્ત થાય. હવે આ લોટો શું કામ કરે? તો ભાઈ આપણી બોડીમાં mangal અને બુધની ઓરા ખરાબ છે, બે ભેગા થયા તો તો લોટો એ મંગળનું કામ છે, અંદર ભરેલા મગ એ budh છે. બેને બે ભેગા કર્યા, એની ઉપર આપણે તાંબાનું ઢાંકણ લગાવ્યું, એને ટાંકા મારીને પેક કર્યું. આજુબાજુનો ભાગ ખુલ્લો છે તે ઓવાયરું ઓવાયરું ત્યારે તમારી બોડીમાંથી મંગળ અને બુધની ઓરા એ વસ્તુ સાથે જોડાય, લોટા અને મગ સાથે. તમે એને પાણીમાં પધરાવ્યું તો આપણે જે ટાંકા માર્યા બાકીનો ભાગ ખુલ્લો છે, એમાંથી પાણી અંદર જશે અને મગ ભીના થશે એટલે લોટાની અંદરના મગ ફૂલશે અને ફૂલે એટલે એ જગ્યા વધુ માંગે. તો જે વસ્તુ તમે પધરાવી છે એનાથી તમારા શરીરમાં મંગળ બુધની જે ઓરાઓ છે તે મેચ થશે, તમારા શરીરની નસોને ખોલવામાં સરળતા આવશે અને ચોક્કસ તમને આનાથી ફાયદો થાય. તો આ કેવો ભેદ છે કે ભાઈ તાંબાના લોટામાં મગ આપણી પાસેથી ઓવારી એને પેક કરીને આપણે પાણીમાં પધરાવ્યું તો આપણા શરીરની નસ, લોટો પાણીમાં નદીમાં પડ્યો છે ને અહીંયા આપણી નસોનું બ્લોકેજ ખુલે. તો મિત્રો, આના માટે ચોક્કસ અમે કામ કર્યું છે, ઘણા બધા લોકોને આનાથી ફાયદો થયો છે. હમણાં જ મેં એક વીડિયો અપલોડ કર્યો છે, એ ચોક્કસ જોજો. અન્નનળીનું કેન્સર અમે સારું કર્યું છે અને ચોક્કસ રીતે આજે એ ભાઈ સ્વસ્થ છે, સારો ખોરાક લઈ શકે છે અને પોતાના જીવનને બચાવવામાં એ સફળ થયા છે. તો આવી મહત્ત્વની જાણકારી ચોક્કસ તમારે મેળવવી જોઈએ. જો તમે આવા રોગથી પીડાવ છો તો એનું નિરાકરણ પણ તમારે કરવું જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.